રેખાઓ ચેપ્ટરનું સ્વાધ્યાય નવ પોઈન્ટ બે, એમાં પાલી રકમ છે એક્સ અક્ષ અને વાય અક્ષના સમીકરણ મેળવો. એકથી સાત નંબરની રકમમાં જે શરત આપી છે, કન્ડિશન પ્રમાણે આપણે રેખાનું સમીકરણ મેળવવાનું છે. અહીંયા એક્સ અક્ષ અને વાય અક્ષના સમીકરણો છે, તો એક્સ અક્ષ એ ઉગમ બિંદુમાંથી પસાર થતી સમક્ષિતિજ રેખા છે. હવે સમક્ષિતિજ રેખાનું સમીકરણ આપણને ખબર છે, વાય બરાબર બી, જ્યાં બી બરાબર રેખા પરના બિંદુનો વાય યામ. હવે એક્સ અક્ષ ઉપર બિંદુ છે માટે બી બરાબર શૂન્ય થશે, જેને અહીંયા આપણે મૂકી દઈએ તો એક્સ અક્ષનું સમીકરણ મળશે વાય બરાબર શૂન્ય. તે પ્રમાણે વાય અક્ષનું સમીકરણ મેળવવાનું છે, તો વાય અક્ષ એ ઉગમ બિંદુમાંથી પસાર થતી શિરોલંબ રેખા છે. હવે શિરોલંબ રેખાનું સમીકરણ એક્સ બરાબર એ છે અને અહીંયા આ જે એક્સ અક્ષ વાય અક્ષનું સમીકરણ મેળવવાનું છે, એક્સ બરાબર એ છે, તો એ બરાબર શૂન્ય મૂકતા વાય અક્ષનું સમીકરણ એક્સ બરાબર શૂન્ય મળશે. મતલબ એક્સ અક્ષનું સમીકરણ વાય બરાબર શૂન્ય અને વાય અક્ષનું સમીકરણ એક્સ બરાબર શૂન્ય થશે. રકમ નંબર બે, માઇનસ ફોર અને થ્રી બિંદુમાંથી પસાર થતી અને જેનો ઢાળ એક દૂતીયાંશ હોય તેવી રેખાનું સમીકરણ મેળવવાનું છે. અહીંયા બિંદુ આપેલું છે, જેને આપણે નામ આપીશું એક્સ વન વાય વન.
is equal to minus four અને થ્રી, અને ઢાળને આપણે એમ કહીએ તો એક દૂતીયાંશ આપ્યું છે. તો અહીંયા બિંદુ અને ઢાળ બે વસ્તુ આપણને આપી છે, એટલે ઢાળ બિંદુ સ્વરૂપની જે ફોર્મ્યુલા છે રેખાની એનો ઉપયોગ કરીશું. તો ફોર્મ્યુલા લખીએ ઢાળ બિંદુ સ્વરૂપની, તો y minus y one is equal to m into x minus x one. એમાં હવે આપણને જે એક્સ વન એટલે માઇનસ ફોર અને વાય વન એટલે ત્રણ મૂકીશું, તો વાય માઇનસ થ્રી અને એમ બરાબર એક દૂતીયાંશ છે, એક્સ માઇનસ માઇનસ ફોર. સાદરૂપ આપીએ તો આ બેને આ બાજુ લઈ લઈએ, ટુ વાય માઇનસ સિક્સ બરાબર એક્સ પ્લસ ફોર થશે. માટે આપણો જવાબ આવશે x minus two y plus દસ બરાબર ઝીરો. જે કન્ડિશન આપી છે એ પ્રમાણે આ રેખાનું સમીકરણ થશે. રકમ નંબર ત્રણમાં પણ ઉગમ બિંદુમાંથી પસાર થતી અને એમ ઢાળવાળી રેખાનું સમીકરણ મેળવવાનું છે. તો અહીંયા પણ બિંદુ આપ્યું છે અને આપણે એક્સ વન વાય વન કહીશું is equal to zero zero અને ઢાળ બરાબર એમ આપે. તો ઢાળ બિંદુ સ્વરૂપનો ઉપયોગ કરીશું, y minus y one is equal to m x minus x one. ફરીવાર જે બિંદુ આપ્યા છે મૂકીએ, ઉગમ બિંદુ છે એટલે y minus zero is equal to એમની જગ્યાએ એમ જ છે અને એક્સ માઇનસ ઝીરો, માટે y is equal to m x એ ઉગમ બિંદુમાંથી પસાર થાય છે અને જેનો ઢાળ એમ છે તેવી રેખાનું સમીકરણ મળશે. રકમ નંબર ચાર, ટુ ટુ રૂટ થ્રીમાંથી પસાર થતી અને જેનો એક્સ અક્ષ સાથે ઝોક પંચોતેર હોય, એટલે ઝોક એટલે ઢોળાવ, એક્સ અક્ષ સાથેનો ઢોળાવ પંચોતેર ડિગ્રી છે, એટલે આપણે આપણું જે ઢાળ એમ જે લખીએ છીએ એ શોધવો પડશે અહીંયા પહેલાં, અને બિંદુ તો આપેલું જ છે. બિંદુ આપણી પાસે છે એક્સ વન વાય વન કહીએ ને, બિંદુ x one y one is equal to two અને ટુ રૂટ થ્રી. હવે ઢાળ એમ આપણે શોધવાનો છે અને પછી ઢાળ બિંદુનું વાપરીશું, y minus y one is equal to m x minus x વનમાં એ કિંમતો મૂકીશું. પણ એક્સ અક્ષ સાથેનો ઢોળાવ પંચોતેર છે, મતલબ એમ બરાબર ટેન પંચોતેર ડિગ્રી આપણને આપેલું છે, એટલે આપણે એમ અહીંયા શોધવાનો છે. તો અહીંયા જે પંચોતેર ડિગ્રી છે એના બે ભાગ ડિવાઈડ કરશું, પિસ્તાલીસ પ્લસ ત્રીસ થશે, હવે ટેન એક્સ વત્તા વાય એનું સૂત્ર વાપરીશું. ફોર્મ્યુલા જે આપણી હતી ટેન એક્સ વત્તા વાયની લખીએ તો ટેન એક્સ વત્તા tan y upon one minus tan x tan y. આ ફોર્મ્યુલામાં આપણે એક્સની કિંમત પિસ્તાલીસ મૂકીશું અને વાયની કિંમત ત્રીસ મૂકીશું. નીચે આવશે વન માઇનસ ટેન પિસ્તાલીસ અને ટેન ત્રીસ ડિગ્રી. હવે ટેન પિસ્તાલીસ એટલે વન અને ટેન ત્રીસ ડિગ્રી એટલે કે પાઈ બાય સિક્સ એટલે વન અપોન રૂટ થ્રી આવશે. એ બે જગ્યાએ ઉપર નીચે મૂકીએ એટલે અહીંયા આવશે વન માઇનસ ટેન પિસ્તાલીસ એટલે વન અને ટેન ત્રીસ એટલે વન અપોન રૂટ થ્રી. હવે સાદુરૂપ આપીશું તો રૂટ થ્રી લસા લઈશું તો root three plus one upon root three minus one અને ઉપર નીચેનો લસા રૂટ થ્રી છે એ ઉડી જશે, એટલે એમની કિંમત આપણને આ મળશે. અને આપણે આ એક નંબર સમીકરણ નામ આપ્યું છે એમાં મૂકીશું એક્સ વન અને વાય વનની કિંમત પણ મૂકીશું. એટલે વાય માઇનસ વાય વન છે ટુ રૂટ થ્રી, એમની કિંમત અહીંયા આપણે શોધી root three plus one upon root three minus one. X અને એક્સ વન છે ટુ, આ મૂકીશું. હવે એનું સાદરૂપ આપીશું તો આને આપણે આ બાજુ ભાગાકારમાં છે ગુણાકારમાં લઈશું એટલે root three minus one y minus two root three into root three minus one is equal to root three plus one ગુણાકારમાં એક્સ અને minus root three plus one ગુણાકારમાં ટુ, આ રીતે આવશે. હવે ફરીવાર સાદરૂપ આપીએ અહીંયા તો root three minus one y, આ minus minus two root three root three એટલે ત્રણ થશે, એટલે ટુ ગુણ્યા ત્રણ એટલે સિક્સ થશે, માઇનસ માઇનસ અહીંયા પ્લસ ટુ રૂટ થ્રી થશે, is equal to root three plus one into x, આને એમને એમ રાખ્યું, આ માઇનસ ટુ રૂટ થ્રી અને માઇનસ ટુ. હવે બધા પદોને આપણે એક સાથે લાવી દઈએ. એક્સ વાળું જે છે ધન એ પકડીશું, એટલે આ બધા પદોને આ બાજુ લાવી દઈએ. માટે root three plus one into x, આ પદ અહીંયા આવશે એટલે માઇનસ આવશે, root three minus one into y, પછી આ પદોને લખીએ છીએ minus two root three માઇનસ ટુ અને આ પદો આ બાજુ આવ્યા એટલે પ્લસ રૂટ સિક્સ, આ પ્લસ રૂટ સિક્સ અને માઇનસ ટુ રૂટ થ્રી. હજી આપણે ઇક્વલ ટુ ઝીરો. હજી સાદુરૂપ અહીંયા આપીશું એટલે root three plus one into x, root three minus one into y, અહીંયા પ્લસ ફોર વધશે અને આ માઇનસ માઇનસ ટુ એટલે minus four root three plus four બરાબર ઝીરો. હજી અહીંયા સાદુરૂપ આપીએ, ફોર કોમન કાઢીશું એટલે root three plus one into x minus root three minus one into y, minus ફોરને common કાઢીશું એટલે રૂટ થ્રી માઇનસ વન બરાબર ઝીરો. એટલે માગેલી રેખાનું સમીકરણ આપણને આ મળશે. પાંચમી રકમ, એક્સ અક્ષને ઉગમ બિંદુથી ત્રણ એકમના અંતરે ડાબી બાજુએ છેદતી અને જેનો ઢાળ માઇનસ ટુ છે. હવે એક્સ ઉગમ બિંદુ એક્સ અક્ષને ડાબી બાજુએ છેદે છે એટલે આપણે આ રેખા આ ટાઈપની આવશે. એક્સ અક્ષરનું બિંદુ થશે ડાબી બાજુ, લેફ્ટ સાઈડ, એટલે અહીંયા એક્સ યામ થશે માઇનસ ત્રણ અને એક્સ અક્ષ ઉપર છે એટલે વાય યામ થશે ઝીરો. એટલે આ રેખા છે એલ ધારો કે છે, એનું સમીકરણ જોઈએ છે. એટલે બિંદુ આપણી પાસે થશે x one y one is equal to minus ત્રણ ઝીરો, ડાબી બાજુનો ભાગ, અને એમ બરાબર આપ્યું છે માઇનસ ટુ. એટલે ઢાળ બિંદુ સ્વરૂપની ફોર્મ્યુલા લખીએ તો y minus y one is equal to m x minus x one. આ ફોર્મ્યુલામાં આપણે એની કિંમતો મૂકીએ તો વાય માઇનસ વાય વન એટલે ઝીરો, એમ એટલે minus two, x minus x one એટલે માઇનસ માઇનસ પ્લસ ત્રણ. સાદુરૂપ આપીએ તો y is equal to minus two x minus six. માટે બધા પદોને એક બાજુ લઈ લઈએ. હંમેશા આ ધન હોય, માઇનસ ટુ એક્સ વાળો જે એક્સનો સહગુણક છે હંમેશા પ્લસ રાખવાનો, એટલે આમ બાજુ લઈએ તો two x plus y plus six બરાબર ઝીરો. આ કન્ડિશન પ્રમાણેની માંગેલી રેખાનું સમીકરણ મળશે.